આપે જે મારું સન્માન કર્યું છે એ બદલ હું આપ સૌની ખૂબ આભારી છું. મારી વાત કરું તો આમ જોઈએ તો આજે થાય છે સરકારી નોકરી મેળવવાની ખુશી ખરેખર શું હોય છે આજે દેખાય છે આપણને. મારી વાત કરું તો છેકથી મારા મામાના ઘરે ભણી છું હું, ત્યાં જ મોટી થઈ છું, ત્યાં જ ભણી છું. પરંતુ આજે વતનમાં સરકારી નોકરી મેળવી અને આવવાની ખુશી એ સાચે જ મેં ક્યારે વિચાર્યું નહોતું કે હું આ રીતે આવીશ. મેં ભણવાનું તો મારા મામાના ઘરે જ હતું, એના પછી કોલેજમાં પહેલા વર્ષમાં લગ્ન થઈ ગયા અને લગ્ન પછી પણ મારા સાસરી પક્ષે પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. એટલે મારા બંને પરિવારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને ભણવામાં જે સાથ સહકાર આપ્યો એના કારણે જ આજે હું સરકારી નોકરી મેળવી શકી છું. તો અહીંયા ઉપસ્થિત આપ સૌને મારી વિનંતી છે કે જો આપના પરિવારમાં આપની દીકરી કે આપની વહુ જો ભણતી હોય તો તમે ચોક્કસથી એને ભણાવજો અને એક સમય આવશે જ્યારે જરૂરથી એ તમને ગૌરવ અપાવશે. મારા જીવન સાથી અહીંયા છે, એમણે મને ખૂબ સાથ આપ્યો છે. મારા જીવનની દરેક એક ક્ષણમાં એમણે મને સપોર્ટ કર્યો છે કે ના તું ભણ. એટલે તમે પણ તમારી દીકરી, તમારી વહુ અને આ બધા મારા ભાઈઓ, તમને પણ હું કહું છું કે શિક્ષણ એક એવી વસ્તુ છે ને કે તમે ક્યારેય નહીં વિચાર્યું હોય એવું સન્માન તમને મળશે. કેમ કે પિન્કી વાઘેલા એ પહેલાં પણ આવતી હતી અને આજે આવી છે, તો તમે જુઓ છો ને કે કિંમત માણસની નથી, કિંમત એના પદની છે, કિંમત એના પૈસાની છે. તમે પદ, તમારી જોડે સારું પદ હશે તો જ લોકો તમને ઓળખશે. બાકી પિંકી પહેલાં પણ આવતી હતી ત્યારે કોઈ આટલું બધું સન્માન ક્યારેય નથી મળ્યું જે આજે સરકારી નોકરી મેળવીને આવે છે. એટલે પદની વેલ્યુ છે. તમે સારું પદ મેળવો, ઓકે, માન સન્માન તો તમને ઓટોમેટિકલી મળી જ જશે. અને જો ભણતા હોય તો ખાસ કે તમે જો લગ્નમાં નહીં જાઓ તો ચાલશે. ઓકે, મેં ઘણા એવા પ્રસંગો છોડ્યા છે, ઘણા લગ્ન છોડ્યા છે, ઘણા સારા સારા પ્રસંગો છોડ્યા છે, ત્યારે હું આજે સરકારી નોકરી મેળવી શકી છું. એટલે તમારે જો ઊંચું ધ્યેય પ્રાપ્ત કરવું હોય તો તમારે સંઘર્ષ અને બલિદાન તો આપવું જ પડશે. મેં ચાર વર્ષ આપ્યા છે તૈયારીમાં, ચાર વર્ષ મેં મહેનત કરી છે અને આજે હું સરકારી નોકરી મેળવી છું. અને ફરીવાર હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ક્યારેક આવજો ડીસા બાજુ, અમારી લાઇબ્રેરી છે ઠાકોર સમાજ લાઇબ્રેરી, જ્યાં મેં રહીને તૈયારી કરી છે. અને સાહેબને એમ તો આવવાનું હતું પણ સમયની અનુકૂળતા નથી એટલે ના આવી શક્યા. અને આજે આપણા ગામની, એટલે કે આપણા ગામની દીકરી, હું ઠાકોર સમાજ કર્મચારી મંડળની સભ્ય છું. સાચે જ મને ખૂબ ગૌરવ થાય છે કે હું એ કર્મચારી મંડળની સભ્ય બની શકી છું. ખૂબ મોટું કર્મચારી મંડળ છે અમારે અને એના થકી અમે શિક્ષણને આગળ વધારવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. ડીસા આવો તો અમારા લાઇબ્રેરીની મુલાકાત લેજો. અસ્તુ, જય હિન્દ. ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.